Morning guys, આજે વાર ગુરુવાર, પચીસ તારીખ, સવારના નવ ને ત્રેપન થઈ છે અને માતાજીનું ચોથું નોરતું. તો આજે આપણે બ્લોગમાં ટોટલી આખા દિવસની દિનચર્યા બતાવીશું અને રાતના છોકરોને ભેગા કરીને અમે જે ગરબા રમાડીએ છીએ એ પણ બતાવીશું. અત્યારે તો આ છે ખાલી હવાના પરમાં મોબાઈલ લઈને બેસી ગયો ભાઈ. ભણવાનું કીધું, થોડીક વાર ભણ્યો અને પછી મોબાઈલ લઈને બેસી ગયા રમવા માટે. ઓય, વાંચવા બચવા નહીં, વાંચી લીધું? જો આ સ્પીકરો રાતના રોજ મેલીએ છીએ અમને બધાને ધડમ ધડા ઉડાડવા માટે. શું બને? રોટલો બનાખું
તમારા માટે રોટલી કરી પીછું ના બેના, મારા માટે રોટલો.
અને શું બનાવ્યું એટલે ખાવાનું? શાક ને રોટલી? એટલે
શાક, રોટલી ને ભાત કર્યા, મરચો તળ્યા. આ દાળ નહીં બનાવી.
શાક અનું કર્યું?
બટા બટાકા ટોમેટું.
બરાબર, એટલે દાળ માટે જ તાન તને બોલાવ પેલો આવ્યો છે પૂછવા.
મને મોથું દુખતું હતું એટલે આ દાળ ને બધું નહીં કર્યું.
આજ મોથું દુખતું હતું એટલે દાળ કરી સ નહીં, ડબલ મોથું થઈ ગયું હતું આજે. એટલે આજ તો બારે કોઈ હ નહીં ભાઈ, હોન બધો જતો રહ્યો રમવા. ખાલી પેલું નેનું ટેણિયું હ, જે એક વખત વિડીયોમાં આવ્યું હતું ને એ રહ્યું, તો વોકરમાં બેહ્યું ને એ રહ્યું. બાકી આજ તો બહાર તો બીજું કોઈ સ નહીં, સુમસાન વાતાવરણ છે આજ તો બહાર. છોકરો બધો હશી ખબર બધા ઘેર લાગ્યું શું પોતપોતાના. આમ તો નહીં તો અત્યારે તો ધમ ધડા ઉડતી હોય હોય રમુન રમાન બુમામ બુમી થપ્પો રમુન સ્ટોપ રમુન દોડ દોડ કરતા હોય. હા,
નહીં, બસ બાર જ રખડવું ગમે છે આવડા.
આ ટેણી જોઈ લો ભાઈ, એક વખત વિડીયોમાં આવ્યું હતું ને એ રહ્યું આ ટેણીયું. પણ આને ઘર ગમતું સ નહીં. કેવું જોઈ રહ્યું મોબાઈલ લાવવામાં. આ એકદાર વિડીયોમાં આવ્યું હતું, અંબાજી જવું છે વારામાં, હે ને,
શું જવાબ?
અંબાજી જવું વાળા વિડીયોમાં આવ્યું હતું ત્યારનું. આ હે ને ઉંદેડી આ રહી એ હવારથી નીકળી જાય ભાઈ વોકર ઉપર બેહીને તો આમ દોડ હી હુઈ બ્રુપ. આ બીજો અમાર વિડીયોનો માસ્ટર ઓમાય, એ ઓમાય વીડિયો ઉતરે, તારો વીડિયો ઉતરે. હવે હું દેખાઉં ને અંદર? હે, હું દેખાઉં જક્ષુ? હે, એ તો આ મોબાઈલ પકડવા આવે કુ? હે,
પકડીને તો મોબાઈલ ચલાવો, મોબાઈલ ચલાવો. ગેમ રમતો તો એક દિવસ.
આવી ગયો. આ મારા વિડીયોનો વિડીયોનો બીજો ભાગીદાર આવી ગયો, જે વિડીયોમાં આવે. આમાં પેલા ધાબરા ને બાબરા ઓઢ્યા હતા ને એમાં આ તો ચીકી લઈને આવ્યો ભાઈ. ચીકી તોડવાની એવું આપણે ચીકી તોડીએ એવું તાણ આપણે. હવે ભાઈ ચીકી તૂટી જઈએ. ખાવાની તારે હવે ચીકી ખાઈ? હવે ચીકી ખાઈને ચીકી જેવો થઈ જાય. ચીકી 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 ચૂ. આમાં ફરી પાછું વિડીયોમાં કોઈક બીજું લઈએ, કોક આવે, મસ્તી બસ્તી કરાવીએ, બરોબર? ત્યાર સુધી તમે રમો કે મસ્તી કાઢશો, દોડમ દોડ કરો, ઓમથી ઓમ ને ઓમથી ઓમ. હું હસી આ વદરું, તું વદરું કે સસલું?
સસલું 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 સસલું.
હે, તું વદરું કે સસલું? વદરું. જો ભાઈ જાતે ને જાતે કે વદરું. જો આવી ગયા પતંગ લઈને. અત્યારથી અમારે ઉતરાણ આવી જઈએ ભાઈ. તમારે કોઈને ઉતરાણ આવી હોય તો કહેજો. અમારે તો અત્યારથી ઉતરાણ આવી જઈએ, પતંગ લઈને દોડમ દોડ કર્યું. ગોમ મોર ઉતરાણ આવી જઈએ ભાઈ અમારે.
પરીક્ષા નહીં આવી, ઉતરાણ આવી હ.
એ સસલું સસલું એ સસલું કૂદકા મારે ના.
કોમ પતી ગયું શું લે?
ઊભા તો થો, પોતું કરું છું.
હા, હું પોતું હતા છે
હા, આ છેલ્લું પોતું. ઊભા થો.
એટલે એ યાર, આ તો જબ જબરજસ્ત હેરાન કરે ભાઈ. બે હવા જ નહીં દેતી હરખી. ઘરમાંથી એવું હોય આયા ને એવું અહીંથી એ ઊભા થો. શું કોમ પતી ગયું શું બધું તાર?
બધું પતી ગયું, આ છેલ્લું પોતું થાય.
પછી પેલાને ખવડાવીને સીધો સ્કૂલે
પછી હું ઉપર.
તો ઉપર. ઓકે તાન, જય માતાજી.
રસોઈ બસોઈ થઈ ગઈ બધી.
રસોઈ બસોઈ બની ગઈ છે ભાઈ. અમારો ટાઈમ થશે એટલે ખાવા બેસી જશે પ્રેરક, અને પછી જશે સીધો સ્કૂલે. એ પણ આપણે વીડિયો આજે લઈશું. મળીએ તાણ થોડીક વાર પછી. તેથી આવી ગયો અને સ્કૂલની વાતો ચાલુ કરી દીધી. આયા હોત જ ઓમ થયું તું, તેમ થયું તું, રૂમમાં એક છોકરાને સાહેબે માર્યો તો તારે એવું જ હોય બધું. તને માર્યું હોય એવું લાગે ને ચમ આ બધું હુજી ગયું હોય એવું. કોણ પટ્ટાની આલી નહીં ને સાહેબે
સાહેબ જે માર્યું એ છોકરાને લે.
તને?
હા, તને મારે હોય તો કહી દેજે.
તને મારે ને તો કહી દેજે હો ને તારની ડોન.
ઓય ઓય, માપો માપો,
અલે એ આ બે હલ્યા વાહણો પસાર મારે ના.
આ વાહનો ઉલાળ છે, કોકને મોખા કો મિલશે.
આ જો ભૈયા વાહણ ઘસાઈ, ખાવાનું બાર વાગે ખવાય ને વાહણ પાંચ વાગે ઘસાઈ.
તમે ખાધું કેટલા વાગે?
સુકે સુકે વાહન મારો કોકને વાહનો લ્યા.
ભાઈઓ પોતે ખાતા નહીં, પછી વાસણ કેવી રીતે ધોવા?
આવી રીતના હોય.
હાલો ભાઈ,
કુના ઘેર આટલો લેટ વાહન ધોવાય?
ચાલ લેટ ધોવા તો નહીં, રૂપાળો બપોરે ધોવાય તો તમે ખોના બે દિવસથી ખાતા નહીં, મોડા ખો તે.
જલ્દીથી કહો, ફાસ્ટમાં કોમેન્ટ કરો કે કુના ઘેર આટલો જ લેટ વાસણ ધોવાય છે.
હવે ઉપર મશીન ઉપર ગઈ હતી, હવે આવી તો હવે ધોશે.
બાર વાગે જમીન બેસી ગઈ હતી પિંચુની મમ્મી, મારી ધરમપત્ની, અને વાસણ પાંચ વાગે ધોવાઈને આવું હશે. ગુસ્સો તો હ, પણ ગુસ્સામાં હશે. ચાલુ વિડીયો હોય એટલે કશું કરી ના શકે ને બગા.
ના, ચાલુ વિડીયોમાં એમ બોલેલું એવું.
ઓય મમ્મી મમ્મી કોકનો
સુટ્ટી તપેલી ના મારતી કુકર બુકર. અને આયા હોત હજી તો યાર નવાઈનો આવ્યો ને ચાલુ કપડો ને બપડો ને બધું કપડો ને ઓમ નથી ઓમ ને તો જેવું એ જતો રહ્યો.
નહીં દેખાતું.
હવે મને ચાલુ ભાઈ અમારે ખાવાનું ખાઈ હમણાં ગેંગ આવી જશે બધી. આ તો છોકરો નંગાત ગરબાએ ગાવાના આવ્યું અને આ તો વિડીયો લેવાનો હોય, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો.
ના, કશું બહાર નીકળવા નહીં. એ ખાઈ રહ્યા ને એટલે એને ગણિત શીખવાડવા બેસ્યો.
ગણિત ના શીખવાડાય, ના મેળ આવે ગણિતનો.
ચમ ના મેળાવો?
ગણિત મમ્મી શીખવાડશે ભાઈ, વિડીયોમાં લઈશું આપણે કેવું ગણિત શીખવાડે.
ના, મમ્મી જોડે ટાઈમ નહીં.
એકડ એકો બગડ બે એવું.
મમ્મી ખેંચો.
મળીએ આપણે થોડીક વાર પછી વિડીયોમાં.
હા,
આ બે પેન લઉં છું.
રાતના બદલવામાં ના હોય ને એવો પહેરજે, પછી રાતના ફરી પાછો બદલવાનો એવું બધું ના કરે.
હા હા હા
તારે આવું કર્યું હો હો વિડીયોમાં આવ્યું હતું ખબર હે ને.
હા.
મળીએ તાન ગાઈસ, વાસણ બાસણ ધોવાઈ જાય પછી આપણે મળીએ.
શું કરશો પછી? નિસ્સો.
ધીમે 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 ધીમે.
ફોન થઈ ગયો.
જેને નાચતા આવડતું હોય ના નાચે ને હાહુની સોગંદ છો.
પેલો ઘર ઘરનો કઈ નાખે ગધેડાનો ઘર.
એ હોમાં તો તેના વિડીયો ઉતારશે.
અહીંયા કેટલાક નવા નવા પહેરવાયેલા છે. જરા આ બાજુ આવો ને, જરાક આ બાજુ આવો ને. ને કુંડાળું બનાવી દેજો તો મને વાત કહેતા ફાવે. ને મેં જે વાત કેમ ને એ બધા શાંતિથી સાંભળજો. એક ગોરા મોઢા જઈને પ્રેમમાં નહીં પડતા. અરે હારે હારે તો બોલો, તો મને વાત કહેતા ફાવે ને.
અરે હારે હારે તો બોલો, તો મને વાઘ ને તો આવે ને.
એ ગોરા મોઢા જઈને પ્રેમમાં નહીં પડતા.
કોને મને જઈને પ્રેમ કરતા.
આ બધું લોટ કર્યું, પણ છેલ્લે સ્પ્લેન્ડર વાળા હાથે નાહી ગઈ. એ મારી જાનું તો મને
મને છોડી
મારી જાનું તો મને છોડી નીચે પડી ગઈ. તો ચાલો ભાઈ, પાછું જરા કુનાળું બનાવી લેજો. તો હજુ મારે એક વાત કહેવાની બાકી રહી ગયેલી છે. મેં હું ફિલ્ટર વાળું મોઢું જોઈને છેતરાઈ ગયેલો હતો, પણ જ્યારે હામે આવી ને તો એટલી મોટી દેખાય, એટલી મોટી દેખાય ને, એટલે તમને કેવું, એ રીલવાળી પોડી હારે પ્રેમમાં નહીં પડતા. તમે કોઈ દાડો લફડો નહીં કરતા. રીલવાળી પોડી હારે પ્રેમમાં નહીં પડતા. તમે કોઈ દાડો લફડો નહીં કરતા. તો મને.